નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના ચાંદખેડા વિસ્તારમાં સ્વાગત મહેલ બંગલોમાં રહેતા છેલ્લા 5 વર્ષથી જન્માષ્ટમીના પ્રસંગને પોતાના પરિવાર અને સોસાયટીના સભ્યો તથા કૃષ્ણ પ્રેમીઓ સાથે શોભાયાત્રા, જન્મોત્સવ, પ્રસાદ અને રાસ ગરબા જેવા કાર્યક્રમોનું આયોજન કરીને જગતના નાથ એવા ભગવાન કૃષ્ણને યાદ કરી તેમની ભક્તિમાં લીન થાય છે. ત્યારે સતત છઠ્ઠા વર્ષે ઉજવાઈ રહેલા આ પ્રસંગ વિશે શું કહ્યું કૃષ્ણ પ્રેમી મેહુલ રાવલે, આવો જાણીએ.
મારું નામ મેહુલ ચંદુભાઈ રાવલ છે.
મેહુલભાઈ, આ ઠાકોરજીની આજે શોભાયાત્રા નીકળી છે, શું પ્રસંગ છે, કેટલા વર્ષોથી ઉજવો છો?
અમે છેલ્લા 5 વર્ષથી આ અમે જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવતા આવીએ છીએ, પણ અમે જે લાલજીની સેવા લીધી હતી 5 વર્ષ પહેલાં, એમનો આજે જન્મદિવસ છે. આજે 5 વર્ષ પૂર્ણ થયા એમને. એટલે
આજના પ્રસંગનો કેટલો આનંદ છે?
આજના પ્રસંગને એવું કહી શકું કે પરમ આનંદ છે. આના આનંદ ના કહી શકાય, આને પરમ આનંદ કહેવાય એવી અનુભૂતિ છે.
કેવો ઉત્સાહ છે આજે?
અનેરો ઉત્સાહ છે, કૃષ્ણ ભક્તો હાજર છે. વરસાદે એવી રીતે હેરાન કર્યા, પણ હવે તમે જો જેવી શોભાયાત્રા ચાલુ કરી વરસાદ બંધ થઈ ગયો. ઠાકોરજીની લીલા જ છે, એનાથી વિશેષ શું હોય?
કેટલા વર્ષોથી ઉજવો છો અને કેવી રીતે ઉજવો છો અને આ વર્ષ કઈ રીતે ખાસ છે?
5 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવ ઉજવીએ છીએ અમે લોકો ઘરે. બટ આ વખતે કેવું છે કે જન્માષ્ટમી 2 દિવસ પછી છે 26 તારીખે, અને આજે મારા લાલજીનો 5 વર્ષ પૂરા થયા, એટલે આજે બી શોભાયાત્રા કાઢી, આજે જન્મોત્સવ ઉજવીશું અને 26 તારીખે તો ફરીથી જ ઉજવવાનો, એટલે આ આનંદ ફરીથી લેવાનો 26 તારીખે.
આ તમને જે વિચાર હતો કે ભાઈ ઠાકોરજીની શોભાયાત્રા કાઢીને ઉજવવાની, કેવી રીતે આવ્યો?
પછી એ તો લાલજી જ કરાવડાવે છે, આપણને કશું આપણું કશું ચાલતું જ નથી. એ વિચાર આવવો ના આવવો એ પ્રભુની ઈચ્છા છે. એમને કંઈક સુઝાડ્યું અને ચાલુ થઈ ગયું અને બધી આગળ પ્રોસેસ થઈ અને આ શોભાયાત્રા નીકળી બી ગઈ અને પૂરી બી થઈ ગઈ. એ ઠાકોરજીની લીલા.
થોડુંક સમજાવજો કે આ તમે જ્યાં ભગવાનોની પ્રતિમા મૂકી છે, કેવી રીતે વિશેષ?
હા, એટલે હવે મારા આ લાલજી છે, પછી આ શ્રી રાધે કૃષ્ણ બરસાના શ્રી રાધેજીના મંદિરેથી એમને અહીંયા ષષ્ઠી કરીને આપણે બિરાજમાન ઘરની સેવા લીધી છે રાધે કૃષ્ણની. આ મારી સેવા લીધા પછી જેટલા કૃષ્ણ પ્રેમી ભક્તો મારી જોડે જે સંકળાયા એ લોકોએ ઘરે ઘરે ઘર દીઠ સેવા લીધી. એટલે નરેન્દ્ર મોદી સાહેબનું એક સૂત્ર છે અને હર ઘર તિરંગા, અને મારું એક સૂત્ર એવું છે અને મેં નિશ્ચય કર્યો છે કે હર ઘર કૃષ્ણ સેવા, એના માટે હું મહેનત કરી રહ્યો છું. ઠાકોરજી ખૂબ મદદ કરે એવી આશા. અને તમારા જેવા મિત્રો પત્રકાર જે મીડિયા છે એ મિત્રો મને મદદ કરે અને આનાથી આગળ પ્રચાર થાય અને લોકો ઠાકોરજીની સેવા લે, એ જ મારી ઈચ્છા.
SKYNET media, Ahmedabad.